જ્યારે ઉકાઈ ડેમ બનતો હતો ત્યારે આપણા લોકોએ ગામડાને ગામડા ખાલી કર્યા. નર્મદા ડેમ હોય, કડાણા ડેમ હોય, પાનમ ડેમ હોય, તમામ ડેમો વખતે ગામડાને ગામડા ખાલી કરી આપ્યા છે. રોડ આવે, હાઈવે આવે, સરકારી આવાસો આવે, નવી નવી પરિયોજના આવે, એ કાકરાપાર હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, જ્યાં પણ સરકારને જરૂર પડી છે, જ્યાં પણ દેશના વિકાસ માટે આદિવાસીનો ભોગ લેવામાં આવ્યો છે, આદિવાસીએ પોતાનો ભોગ આપ્યો છે. ત્યારે આજે સોલાર પ્રોજેક્ટના નામે જે આપણો આદિવાસી ત્યાં પોતાનું જીવન ધોરણ જીવે છે, એ માછલી પકડવાની પ્રવૃત્તિ, એ સહકારી મંડળીઓ પર જ્યારે તરાપ મારવાની વાત આવે ત્યારે તમને અમે આશ્વાસન આપવા માટે આવ્યા છે, તમે એકલા નથી. એ દિવસે ખાલી અહીંથી આહવાન કરજો, અમે ડેડિયાપાડા તો ખરા જ, અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસીઓ અહીંયા બધા ભેગા થઈ ગયા. ક્યાર સુધી વિસ્થાપિત થશો? આજે પૂરા દેશમાં 1 કરોડ 40 લાખ આદિવાસીઓ આજે ભટકે છે જુદા જુદા પ્રોજેક્ટોના નામે. આજે 1 કરોડ ને 40 લાખ લોકોને પોતાના ગામ, પોતાના સમાજ, પોતાના સંસ્કૃતિથી છિન્ન ભિન્ન થઈ જવું પડ્યું છે. આજે આપણા વિકાસની વાત આવે ત્યારે આ સરકાર, મૂંગી સરકાર સાંભળતી નથી, પણ આદિવાસીઓના ભોગે ઉદ્યોગપતિઓના વિકાસમાં સરકાર માને છે. ત્યારે સાથીઓ, એક થવાની જરૂર છે. આજે તમારો વારો છે, વ્યારાવાળાનો વારો આવશે આવનારા દિવસોમાં, કેવડિયાવાળાનો, માલ સામોટ હોય, સાપુતારા હોય, જે પણ પ્રોજેક્ટો આવે છે. કહેવાનો મતલબ, દેશમાં આજે આપણે 8% છે, ગુજરાતમાં આપણે આજે 15% છે. પણ આદિવાસી આજે ધર્મ સંપ્રદાય હોય, પાર્ટી હોય, સંગઠનો હોય, બધામાં વેચાયેલો છે, એક નથી થતો. ઘણીવાર એવું થાય છે કે આજે સોનગઢવાળાનો વારો છે, એ લોકો એમના પર આવશે, એ લોકો જાણે, આપણે નથી જવું. ક્યારેક એવું થાય છે કેવડિયાવાળા જાણે, ક્યારેક એવું થાય કે વ્યારાવાળા જાણે. પણ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે જમીન સંપાદન થતી હોય, ઉકાઈ માટે લડવું હોય કે વ્યારાની હોસ્પિટલ માટે લડવું હોય, આપણે બધાએ એક થઈને લડવું પડશે. ત્યારે જ આ સરકારને આપણે અહીંથી ખદેડીને જઈશું, નહીં તો આવનારા દિવસોમાં બિસ્તરા પોટલા લઈને મજૂરી માટે તૈયાર થઈ જવું પડશે. સાથીઓ, આજે બધા આગેવાનોએ લિસ્ટ બતાવ્યું, સાચી વાત છે. ઘણી જગ્યાએ અમે અનંતભાઈ પટેલ અને બીજા સાથીઓ સાથે અનેક આંદોલનોમાં ભેગા થઈએ તો લોકો અમને ફરિયાદો કરે, પણ જે લોકો નથી આવતા